Ahmedabad police તરફથી એક મોટા સમાચાર મળી રહ્યા છે અને મોટા સમાચાર એવા છે કે અમદાવાદની 5 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને ધમકીના પગલે Ahmedabad police એલર્ટ મોડ પર પહોંચી છે. શું હતી ધમકી અને કેવી રીતના પોલીસ કામે લાગી છે તેની વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે Ahmedabad શહેરની. Ahmedabad શહેરમાં એક મોટી ઘટનાના સમાચાર મળી રહ્યા છે. Ahmedabadમાં આવેલી 5 મોટી શાળાઓને મેલથી ધમકી આપવામાં આવી હતી કે તમારી શાળામાં બોમ્બ મૂકવામાં આવ્યો છે અને શાળાને ઉડાડી દેવામાં આવશે. આમ તો ઉનાળાનો માહોલ છે, વેકેશન છે, પરંતુ જે કેન્દ્રીય વિદ્યાલયો છે તે કેન્દ્રીય વિદ્યાલયની શાળાઓ શરૂ થઈ ગઈ છે અને વિદ્યાર્થીઓ શાળામાં આવી ગયા હતા. આ દરમિયાન સૌથી પહેલો મેલ 9:15 વાગે Ahmedabad પોલીસને મળ્યો, જેમાં એવી જાણ કરવામાં આવી હતી કે અમે આ શાળાને ઉડાડી દેવામાં આવશે. આ ધમકીના પગલે Ahmedabad પોલીસ હજી એલર્ટ મોડ પર આવે તે પહેલાં એક પછી એક શાળાઓના ફોન પોલીસ કંટ્રોલ રૂમને મળવા લાગ્યા અને કંટ્રોલ રૂમને જાણકારી આપવામાં આવી કે અમારી શાળાના મેલ ઉપર અમને ધમકી મળી રહી છે કે તમારી શાળામાં બોમ્બ છે. Ahmedabad પોલીસ હરકતમાં આવીને તાત્કાલિક સ્થાનિક પોલીસને સ્કૂલો ઉપર રવાના કરવામાં આવી અને બાળકોને અને શિક્ષકોને પહેલાં સલામત રીતે સ્કૂલમાંથી બહાર કાઢી લેવામાં આવ્યા. આ સાથે બોમ્બ સ્ક્વોડને પણ પાંચે પાંચ સ્કૂલોમાં મોકલી દેવામાં આવ્યો છે. બોમ્બ સ્ક્વોડ અત્યારે તપાસ કરી રહ્યો છે. તેની સાથે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના સિનિયર અધિકારીઓને પણ આ સ્કૂલ ઉપર મોકલી દેવામાં આવ્યા છે. આ જ પ્રકારની અગાઉ ધમકી Ahmedabadમાં મળી હતી, જેમાં Ahmedabadના જાણીતા મ્યુઝિયમને બોમ્બથી ઉડાવી દેવાનો મેલ મળ્યો હતો, પણ તપાસ પછી ખબર પડી હતી કે સબ સલામત છે. આ પોલીસ માની રહી છે કે આ ફેક મેલ છે, છતાં બાળકોની જિંદગીનો સવાલ છે, એના કારણે Ahmedabad પોલીસ એક એક ખૂણાને બારીકાઈથી તપાસ કરી રહી છે. આવી જ ધમકી દિલ્હીની શાળાઓને પણ મળી હતી, તેમાં પણ આ મેલ બનાવટી નીકળ્યો હતો. છતાં પોલીસ કોઈ પણ ચૂક કરવા માંગતી નથી. એક એક બારીક ઘટનાઓનું નિરીક્ષણ પોલીસ કરી રહી છે અને Ahmedabadના પોલીસ કમિશનર જીએસ મલિક પોલીસની કાર્યવાહી ઉપર બારીક નજર રાખી રહ્યા છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખો અને આ પ્રકારની મોટી ઘટનાઓ સૌથી પહેલાં જાણવા માટે તમે Navajivan News જોતા રહો, લાઇક કરો અને શેર કરો. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. એક નવા વિષય સાથે તમારી પાસે હું જલ્દી પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.